હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું પંચામૃત. કૃષ્ણ કનૈયાનો જન્મદિવસ હોય અને તેની પ્રસાદી જ્યારે બનતી હોય ને, તો સૌથી પહેલાં પંચામૃત તો જરૂર બને. તો એ જ પંચામૃત આપણે આજે બનાવીશું, પણ કંઈક અલગ એવું ડ્રાયફ્રૂટવાળું પંચામૃત આજે આપણે કૃષ્ણ કનૈયાના જન્મદિવસ માટે બનાવીશું. તો આવું સરસ એવું પંચામૃત બનાવવાની આપણે શરૂઆત કરીએ. તેના માટે મેં અત્યારે એક બાઉલ લીધેલું છે અને બીજા બાઉલમાં મેં અડધો બાઉલ દૂધ લીધેલું છે. આ નોર્મલ દૂધ જ છે. તમે ગાયનું દૂધ લેવું હોય તો પણ લઈ શકો અને તમારા ઘરે જે અવેલેબલ હોય તે દૂધ તમે લઈ શકો છો. જેટલી માત્રામાં આપણે દૂધ લીધેલું છે તેના કરતાં અડધી માત્રામાં આપણે તેની અંદર દહીં એડ કરવાનું છે, પણ દહીં એકદમ મોડું જ લેવાનું છે. આ રીતે દૂધ કરતાં અડધું એવું 2 ચમચી જેટલું મેં અત્યારે દહીં તેની અંદર એડ કરેલું છે અને જેટલું જ આપણે દહીં લીધું છે તેના કરતાં અડધી માત્રામાં આપણે તેની અંદર મિશ્રી નાખવાની છે. તમે મિશ્રીને ક્રશ કરીને પણ લઈ શકો છો અને ખાંડને આ રીતે દળીને પણ લઈ શકો છો. તમને જે વધારે અનુકૂળ હોય તે તમે લઈ શકો છો. અત્યારે આપણે જેટલા પ્રમાણમાં દહીં લીધું હતું તેના કરતાં અડધા માત્રામાં દળેલી ખાંડ અંદર એડ કરેલી છે. તેની સાથે જ આપણે જે દહીંની માત્રા હતી તેના કરતાં ખાંડ અડધી હતી અને ખાંડ કરતાં હવે ઘીનું માપ છે તે આપણે અડધું લઈશું. અત્યારે થોડું થીજેલું ઘી છે એટલા માટે આપણે 1 ચમચી લીધું છે. ગરમ ઘી હોય તો અંદર 2 ચમચી જેટલું જરૂર પડે. તેની સાથે જ તેનાથી પણ ઘીનાથી અડધી માત્રામાં આપણે તેની અંદર મધ એડ કરીશું. આ રીતે દૂધ, દહીં, સાકર, ઘી અને મધ સરસ એવું આપણું પંચામૃત અત્યારે બની અને તૈયાર થઈ. આ 5 વસ્તુઓ એટલે જ ભગવાનનું પ્રસાદી એવી પંચામૃત. આ પંચામૃતને થોડો અલગ લુક આપવા માટે અને કંઈક અલગ એવું Janmashtami નિમિત્તે ભગવાનને પ્રસાદમાં આપવા માટે આપણે આજે ડ્રાયફ્રૂટનો અંદર ઉપયોગ કરીશું. તો તેના માટે મેં અત્યારે બદામ, કાજુ, અખરોટ અને પિસ્તા લીધેલા છે. તેને ઝીણા ટુકડા કરી લીધેલા છે અને હવે તેને આપણે એ પંચામૃતમાં એડ કરીશું. આ રીતે સરસ મજાનું એવું કંઈક અલગ કૃષ્ણના જન્મદિવસ માટે આપણે બનાવીએ છીએ તો બાલગોપાલ આવું સરસ એવું પંચામૃતનો આપણે તેમને ભોગ લગાવીશું. તો અત્યારે સરસ એવું ડ્રાયફ્રૂટથી લબોલબ આપણે એવું પંચામૃત બનાવી રહ્યા છીએ કે જેથી દરેકને આ પંચામૃત પસંદ આવશે. તમે પણ જો અત્યાર સુધી આ પંચામૃત ન બનાવતા હોય તો જરૂરથી આ રીતે બનાવવાનો પ્રયત્ન કરજો, ખૂબ જ ટેસ્ટી એવું પંચામૃત બનશે. તેની સાથે જ મેં મખાના લીધા છે અને તેને પણ તેની અંદર એડ કરી લીધેલા છે. આવા સરસ એવા 5 અમૃત અને એની સાથે 5 ડ્રાયફ્રૂટ આપણે અંદર લીધા છે. તો સરસ એવી આપણી પ્રસાદી અત્યારે બની અને તૈયાર થઈ રહી છે. સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. સરસ એવા કૃષ્ણ કનૈયા અત્યારે બિરાજમાન થઈ ગયા છે અને તેમને તુલસીના પાન વગર તો ભોગ લાગે જ નહીં, તો તેથી આપણે અંદર તુલસીનું પાન મૂકીશું અને કૃષ્ણ કનૈયાને આ પંચામૃતનો પ્રસાદ આપીશું. તો તમને મારા વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવજો. અને યુટ્યુબ ઉપર Sachina kitchen નામની મારી જે ચેનલ છે તેને જો અત્યાર સુધી તમે subscribe ન કરી હોય તો subscribe કરી લેજો, જેથી કરીને આવા અલગ અલગ અને નવા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને અત્યાર સુધી જો મારા વિડીયોને લાઇક અને શેર ન કર્યા હોય તો લાઇક અને શેર જરૂરથી કરી લેજો, જેથી કરીને આપણે આવા રોજ નવા નવા વિડીયો સાથે મળતા રહીએ. આવો સરસ મજાનું પંચામૃત ડ્રાયફ્રૂટવાળું હોય તો કૃષ્ણ કનૈયા પણ ખુશ અને તેના ભક્તો પણ ખુશ. તો સરસ એવી પંચામૃત અત્યારે બની અને તૈયાર થઈ ગયું છે. કાનાને પણ આપણે તેનો ભોગ લગાવી દીધો છે અને આપણા જે પંચામૃતનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ રીતે જો તમે ક્યારેય બનાવ્યું ન હોય તો જરૂર બનાવજો. મારા વિડીયો જોતા રહો. Bye bye friend.